ગુજરાતભરમાં અંદાજે 9800 જેટલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી થવાની છે, જેના મામલે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત porbandar હસ્તકના આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકેની ભરતી આગામી દિવસોમાં થવાની છે. હાલ ગુજરાતભરમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી થવાની છે, જે અરજી કરવાની છેલ્લી તારીખ 30 ઓગસ્ટ 2025 છે. માટે હાલ બહેનોએ આ ભરતી માટેના જરૂરી પુરાવામાં એક રહેણાંકનો પુરાવો મેળવવા માટે જનસેવા કેન્દ્ર ખાતે લાંબી લાઈન જોવા મળે છે. પોરબંદરમાં કુલ 109 જગ્યા પર ભરતી થવાની છે, જેમાં 44 આંગણવાડી કાર્યકર બહેનો અને 65 તેડાગર તરીકેની ભરતી થવાની છે. આ માટે આંગણવાડી કાર્યકર બહેનો માટે ધોરણ 12 પાસ અથવા તો તેથી વધારે, જ્યારે તેડાગર બહેનો માટે ધોરણ 10 પાસ હોવા જરૂરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.